તો રેલવે સ્ટેશન ઉપર આપણે બનાવી એક અનોખી રેલગાડી. તો અત્યારે નવા વિડીયોની નવી શરૂઆતમાં સવાર સવારમાં જીનલબેન અને યુવસભાઈ બે રમતા હતા.
મારે આમ હું કામ ધોવે? આમ ભેગી ધો ને.
તો રેલવે સ્ટેશન ઉપર આપણે બનાવી એક અનોખી રેલગાડી. તો થયું એવું કે અહીંથી જનરેટર લઈ જવાનું હતું બીજી જગ્યાએ. મગાવ્યો હતો ટેમ્પો અને આવ્યું ટ્રેક્ટર. પછી શું, ટોલી હોતું ઉપાડ્યું અને ટ્રેક્ટર, ટોલી અને જનરેટર કુલ મિલાકે થઈ ગયું લાંબે લાંબુ. આ ક્યારે દગો દઈ દઈને છૂટું પડી જાય એનું કાંઈ નક્કી નહીં, એટલે પાછળ રાખી હતી એક ગાડી. રેલવેનું એક જૂનું એન્જિન શો પીસમાં મૂકેલું છે, જે બહારથી જોવામાં એકદમ મસ્ત લાગે છે. પછી ખાટલા હોતા બેસી ગયા આપણે ટ્રેક્ટરમાં. યે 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 જોજે જોજે, નાળે ઉપર અડી ન જાય. અહીંયા ઉપર ઘણાએ અડાડી દીધેલું છે, એના જૂના ઘણાય નિશાન હતા. આપણે અડી ન જાય એનું ધ્યાન રાખજે. રસ્તો હતો એકદમ કમ્પ્લીટ અને ભાઈએ દઈ દીધો પૂરેપૂરો રેસ. ઘણાય બોલે ને કે આપણે ફાઇનલી ઠેકાણે પહોંચી ગયા છે. અને પછી આવ્યો હતો એક ફોન રેતીની ગાડી ખાલી કરાવવા માટે, તો આ મૂકીને જવાનું હતું રેતીની ગાડી. આવા દે આવા દે એવું કહેવાવાળા કોઈ નહોતા, એટલે શાંતિ હતી.
તો આ વિડીયોને અહીંયા પૂરો કરવી છે અને ફરી એક મળીએ નવા વિડીયોમાં. વીડિયો કેવો લાગ્યો જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.